તો આપણા હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રતને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપતા કહ્યું હતું કે સંપૂર્ણ વ્રતોમાં એકાદશીનું વ્રત મારું જ સ્વરૂપ છે. આ કારણે એકાદશી વ્રતનો મહિમા વધારે છે. એકાદશીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિની પૂજા કરીને વ્રત રાખવામાં આવે છે. વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃત મેળવવા માટે યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે રાક્ષસોએ અમૃતનું પાત્ર છીનવી લીધું હતું. પછી દેવતાઓને બચાવવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું અને પોતાની મોહક સુંદરતાથી રાક્ષસોને મોહિત કરીને તેમને અમૃત પીવાથી રોક્યા અને પછી દેવતાઓએ અમૃત પીધું. દેવતાઓને અમૃત મળ્યું અને વિજય થયો. તેથી આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર મોહિની એકાદશી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જો તમે આ એકાદશીનું વ્રત કરો છો તો તે ખૂબ જ શુભ છે. પરંતુ જો કોઈ કારણસર તમે આ એકાદશીનું વ્રત ન રાખી શકો તો આ દિવસે તમારે વિધિ પ્રમાણે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ. કારણ કે આ દિવસે વ્રત કર્યા વિના પણ જો તમે ભગવાન શ્રી હરિની પૂજા કરો છો, તેમને તુલસીયુક્ત ભોગ અર્પણ કરો છો, તેમના મંત્રોનો જાપ કરો છો અને આ દિવસે તમારે લસણ, ડુંગળી, માંસ, મદિરા જેવી કોઈપણ પ્રકારની તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આ સાથે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ. તેથી જો તમે આ નિયમોનું પાલન કરો છો તો પણ તમને ભગવાન શ્રી વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળે છે. આજના વિડીયોમાં આપણે મોહિની એકાદશી વિશે વાત કરીશું. આજે તમારી મૂંઝવણ દૂર કરીશું કે તમારે ક્યારે મોહિની એકાદશીનું વ્રત કરવું જોઈએ, 18મી મે કે 19મી મેના રોજ. પરંતુ તમારી મૂંઝવણ ત્યારે જ દૂર થશે જ્યારે તમે વિડીયો સંપૂર્ણ રીતે જોશો. તો આજના વિડીયોમાં જાણીશું કે મોહિની એકાદશીનું આટલું મહત્વ શા માટે છે? એકાદશી ક્યારે છે? એકાદશીનો શુભ સમય કયો છે? વ્રત ક્યારે રાખવું? વ્રત કયા દિવસે થશે? વ્રતનું પારણ ક્યારે કરવું? એકાદશી અને દ્વાદશીની તિથિ ક્યારે છે? રાહુકાળનો સમય શું છે? તે વિશેની તમામ માહિતી જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી હરિવિષ્ણુ જરૂરથી લખજો. ભગવાન હરિના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. કૃપા કરીને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. એકાદશી દર મહિનામાં બે વાર આવે છે, એક તો કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. એકાદશી વ્રત એ ભગવાન શ્રી હરિલક્ષ્મીનારાયણનું સૌથી પ્રિય વ્રત છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના અનેક જન્મોના પાપોનો નાશ થાય છે અને તેના પુણ્યની વૃદ્ધિ થાય છે. કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવાથી પૂર્વજો અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. વંશની વૃદ્ધિની સાથે સંતાન પ્રાપ્તિનું સુખ પણ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓ અને માતૃપિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમને મુક્તિ મળે છે. એકાદશી વ્રતના દિવસે ચોખા ન ખાવા જોઈએ. આ દિવસે ચોખાને જીવ સમાન માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે એકવાર મહર્ષિ મેધાએ યજ્ઞ માટે આવેલા એક સાધુનું અપમાન કર્યું હતું, જેના કારણે માતા દુર્ગા નારાજ થયા અને મહર્ષિ મેધાએ માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે પોતાના શરીરનો ત્યાગ કર્યો અને જમીનમાં ધસી ગયા. આનાથી માતા દુર્ગા પ્રસન્ન થયા અને મહર્ષિને આશીર્વાદ આપ્યા કે તેમના અંગો ભવિષ્યમાં ખોરાક તરીકે ઉગશે. આ કારણથી એકાદશીના દિવસે અનાજ, ચોખા અને જવ ઉગ્યા. તે દિવસે એકાદશીની તિથિ હતી, તેથી ચોખાને જીવ માનવામાં આવે છે. આ જ કારણ છે કે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ.
એકાદશીના દિવસે સવારે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો, તુલસીજીની પૂજા કરો, ગાય માતાની પૂજા કરો, તમારા માતા પિતાને વંદન કરો. એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ. વ્યક્તિએ ફક્ત ફળાહાર કરવો જોઈએ. સર્વોત્તમ ફળાહારમાં ગાયનું દૂધ અને ફળો માનવામાં આવે છે. જૂઠું ન બોલો, ગુસ્સો ન કરવો, ઝઘડો કે વાદ વિવાદ બિલકુલ ન કરો. પૂજા કર્યા પછી બ્રાહ્મણ દેવતાના મુખેથી એકાદશી વ્રતની કથા સાંભળવી જોઈએ. કથા સાંભળ્યા પછી તમારી ક્ષમતા મુજબ બ્રાહ્મણ દેવતાને દક્ષિણા અર્પણ કરો અને તમારે બીજા દિવસે શુભ સમયે એકાદશી વ્રતના પારણ કરવા જોઈએ. પારણનો અર્થ થાય છે વ્રત સમાપ્ત કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. દાઢી કટિંગ કે શેવિંગ કરાવશો નહીં. શરીરના કોઈ પણ ભાગ પરના વાળ કાપવા એ વર્જિત માનવામાં આવે છે. નખ કાપવા જોઈએ નહીં. કોઈ પણ પ્રાણી કે મનુષ્યનું અપમાન અથવા તો અનાદર કરશો નહીં. આ દિવસે કોઈએ પણ ખોટું કામ ન કરવું જોઈએ. કોઈ પણ પ્રકારનું પાપ કર્મ બિલકુલ ન કરો. દરેક રીતે તમારે શુદ્ધ હૃદયથી તમામ નિયમોનું પાલન કરીને એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. જો તમે જાણીએ અજાણીએ કોઈ ભૂલ કરો છો તો તમારે ભગવાન પાસે માફી માંગવી જોઈએ. પ્રભુ દયાળુ છે, ચોક્કસપણે તમને માફી આપશે. એકાદશીના દિવસે જો તમારા પરિવારમાં જન્મ કે મૃત્યુનો સૂતક લાગેલો હોય તો આવી સ્થિતિમાં તમારે એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તેમજ તમામ નિયમોનું પાલન કરો, પરંતુ તમારે ભગવાનને સ્પર્શ અથવા પૂજા કરવી જોઈએ નહીં. બીજા દિવસે જ્યારે તમે ઉપવાસ તોડશો ત્યારે તમે સૂતક અવસ્થા દરમિયાન પાણી અથવા તો તુલસીના પાન અથવા ફળો આધારિત વસ્તુઓ વડે ઉપવાસ તોડી શકો છો. ચાલો હવે જાણીએ કે એકાદશી તિથિનો શુભ મુહૂર્ત ક્યારે શરૂ થાય છે. પણ તે પહેલાં મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો.
આ વખતે એકાદશી તિથિ 18 મે શનિવારના રોજ સવારે 11 કલાક અને 24 મિનિટ વાગ્યાથી શરૂ થશે અને 19 મે રવિવારના રોજ બપોરે 1 કલાક અને 50 મિનિટ વાગ્યે સમાપ્ત થશે. તેથી આ વખતે એકાદશીનું વ્રત 19 મે અને રવિવારના રોજ રાખવામાં આવશે. રવિવાર 19 મેના રોજ સૂર્યોદય સવારે 5 કલાક અને 47 મિનિટ વાગ્યે શરૂ થશે. સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 58 મિનિટ વાગ્યે થશે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4 કલાક અને 11 મિનિટથી 4 કલાક અને 59 મિનિટ સુધીનો રહેશે. અમૃતકાલ રાત્રે 8 કલાક 33 મિનિટથી 10 કલાક અને 20 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત સવારે 11 કલાક અને 56 મિનિટથી 12 કલાક અને 49 મિનિટ સુધી રહેશે. રાહુકાલ બપોરે 4 કલાક અને 30 મિનિટથી 6 વાગ્યા સુધી રહેશે. આ વખતે એકાદશીનું વ્રત ખૂબ જ શુભ સંયોગમાં કરવામાં આવશે, જે આ દિવસે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્ત નક્ષત્રનો શુભ સંયોગ છે. તેમજ વજ્રયોગ સવારે 11 કલાક અને 24 મિનિટ સુધી ચાલશે અને ત્યારબાદ સિદ્ધિ યોગ શરૂ થશે. આ શુભ યોગો દરમિયાન કરવામાં આવતી પૂજા કે ઉપવાસ ચોક્કસપણે ફળ આપે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.